વાહ રાજુડી વાહ, આજે તે મારા દિલના ટુકડા કરી નાખ્યા ને. તું તો મારી હંગાતે જિંદગીભર સાથે રહેવાના વચન દીધેલા ને.
પ્રવીણ, હું શું કરું? મારા બાપુ અને ભાઈ નથી માનતા. એમણે મારું લગ્ન બીજે નક્કી કરી નાખ્યું છે અને એમની ઇજ્જતનો સવાલ છે. હું બેવફા નથી.
બસ બસ, મને ખબર જ હતી, મારા ભાઈબંધો સાચું કહેતેલા કે છોકરીઓ બેવફા હોય છે. જા બેવફા જા, મારે હવે તને નથી પ્રેમ કરવો.
હો બેવફા, હો બેવફા, હો બેવફા, હો બેવફા, હો બેવફા. એક પલ હસાવે Sajan, એક પલ રડાવે, જોડી તોડી રે Sajan હાલી પરદેશ. હે મનમાં વસેલા ગોરી દલમાં વસેલા, પ્રીતડી ભૂલીને Sajan હાલી પરદેશ.
હે રુદિયું રૂવે ને મારું હૈયું રે બાળે, કે મારે ભૂલાવું સાજણ તારી મારી પ્રીત. હે તારી કારણીએ મેં તો ઘર બાર છોડ્યા, રસ્તે રજળતો મેલી હાલી પરદેશ. હે જોજે સાજણ આવી બેવફાઈ ન કરતી, કાળજડે કટારો મારી હાલી પરદેશ. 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 કાળજડે કટારો મારી હાલી પરદેશ.